દિવસનું મોઘેરુ આતિથ્ય માણ્યા બાદ હવે ભગવાન એવા દેવ ખાસ ખાસ વિદાય છે વાત કરીએ તો આજે વિદાય લેતા ભક્તો દ્વારા ગણેશજીની શોભાયાત્રા કાઢી હતી લોટેશ્વર તળાવમાં મૂર્તિઓનું વિસર્જન કરી ભવ્ય તેમને વિદાય આપવામાં આવી હતી આણંદ શહેરમાં આઝાદ મેદાન ખાતેથી જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ સહિત આગેવાનો દ્વારા ભગવી ધ્વજા હતી તે ફરકાવવામાં આવી હતી વિસર્જન યાત્રાનું પ્રસ્થાન કરાવ્યો હતો વિસર્જન યાત્રા આઝાદ મેદાન પ્રસ્થથીકા પ્રસ્થાન કરાયું હતો લોટિયા ભાગુળ ગામડી વડ નગરપાલિકા સરકારી દવાખાના તેમજ લક્ષ્મી ચાર રસ્તા લોટેશ્વર તળાવ પહોંચી હતી અને જ્યાં તળાવમાં માટી જે કહી શકાય માટીની મૂર્તિ તેમજ જે મોટી મોટી મૂર્તિઓ છે તેમને પણ ક્રેન ની મદદથી નાની મૂર્તિઓને પણ ખાસ તરાપમાં વિસર્જન કરવામાં આવ્યું હતું આજ રોજ ગણપતિ ઉત્સવની વિસર્જન યાત્રામાં આઝાદ મેદાન ખાતેથી પરંપરાગત રૂટ ઉપર ગણપતિ વિસર્જન શોભાયાત્રાનું પ્રસ્થાન થનાર છે આ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અમદાવાદ રેલીના પોલીસ મહાનિરીક્ષકશ્રીઆરશ્રી કુપાવા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લા પોલીસની વિવિધ યુનિટીઓ હોમગાર્ડ જીઆરડી એસઆરપી તથા ટ્રાફિક બ્રિગેડના જવાનો સાથે

એમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરીએ વિકસિત ભારત ની સંકલ્પના સાકાર કરવા માટે નરેન્દ્રભાઈ નું સ્વાસ્થ્ય ભગવાન સારું રાખે એમને હજુ પણ વધારે બળ આપે અને ભારત વિશ્વની અગ્રીમ હરોળમાં પહોંચે એવી શક્તિ એમને પ્રભુ આપે એવી આજે પ્રાર્થના કરીએ છીએ જય ગણેશ આજે અનંત ચૌદશ દિવસ છે જે દસ દિવસ સુધી ગણપતિને જે સ્થાપના કરેલ તેનો આજે વિસર્જનનો દિવસ છે તેના અનુસંધાનમાં માં આણંદ ફાયર બ્રિગેડ તરફથી બે તરાભા વીસ તરવૈયા એક બોટ અને ક્રેન દ્વારા અનેક રોબોટ જેથી કરીને કોઈ ડૂબી ગયું હોય એના માટે વીસ તરવૈયા સ્ટેન્ડ બાય છે અને જે પણ મૂર્તિઓ આવે તે અંદર લઈ જાય અને વિસર્જન ફાયર વિગેડ તરવૈયા દ્વારા